શું બન્યું હતું?
9:30 વાગ્યે મારા ભાઈનો ફોન આવ્યો કે છોકરી દવાખાનામાં આપણે ત્યાં બીમાર થઈ ગઈ, દાહોદ બીમાર થઈ ગઈ એમ કીધું મને. એટલે હું પછી એને ત્યાં ફોન કર્યો, લીમડી ડોળે લીમડી મારા ભાઈને ફોન કર્યો. મારામાં ફોન નથી આવ્યો, મારા ત્રણમો નંબર હે ને, તમારામાં ફોન નથી આવ્યો. એને ફોન કર્યો તો એને ફોન કરીને મને કીધું. એટલે મેં કીધું, મેં પાસે પાછો હું થયું એમ કરીને મેં સામેથી ફોન કર્યો ત્યારે એ લલિતા મેમ કહે કે છોકરીને ઝાડા થઈ ગયા ને તમે તાત્કાલિક આવી જાઓ એમ. એટલે મેં કીધું તાત્કાલિક નહીં આવે, મારે 2 કલાક નીકળી જાય. તો અહીં હું આવી મારે ચોકડી પર એન્ટી એન્ટી, તો અહીં ક્રોસિંગ આવી, તો અહીં આવતા તો ભાડા બારે હું આવી રહી. હું આવી એટલે લલિતા મેમ એ નીકળી ગઈ બહાર. પછી એના પછી તો મેં 10 ફોન માર્યા તો એને ફોન ઉદો નથી ઉપાડ્યો.
અને આજ સુધી
આજ સુધી હજુ પૂછવા નથી તૈયારી.
કયા ધોરણમાં?
આઠમા ધોરણમાં ભણે.
શું થયું હતું શું?
એને ઝાડા જ થયા એમ કે આ લોકો.
અમને નથી ખબર.
શું માંગ છે હમણાં તમારી?
અમારે તો આ છોકરીને હું ન્યાય મળવો જોઈએ, શું થયું?
શું નામ?
સુમિત્રાબેન નટવર ભાભોર.